નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ફિલ્મ નિર્માતા પ્રહલાદ કક્કરે સલમાન ખાન અને ઐશ્વર્યા રાયના બ્રેકઅપ વિશે તાજેતરમાં વાત કરી છે. પ્રહલાદે કહ્યું છે કે તે ઐશ્વર્યા રાયની બિલ્ડિંગમાં રહેતો હતો અને સલમાન સાથે તેનો ઝઘડો જોયો હતો. તેણે કહ્યું કે સલમાન ઐશ્વર્યા ખૂબ જ મારતો હતો. વધુ વાત કરીએ તો તે દિવાલ સાથે માથું પણ અથડાવતો હતો. ફિલ્મ નિર્માતા સલમાન ખાનના ઐશ્વર્યા રાય બચ્ચન પ્રત્યેના જુસ્સાનો ખુલાસો કર્યો છે. પ્રહલાદ કક્કર ઐશ્વર્યા રાયની જે જ બિલ્ડિંગમાં રહેતો હતો અને સલમાન ખાન ત્યાં વારંવાર જતો હતો. પ્રહલાદ કક્કરે ખુલાસો કર્યો કે સલમાન અને ઐશ્વર્યા વચ્ચે ત્યારે બનેલી દરેક ઘટના તેને નજીકથી અને પ્રત્યક્ષ જોઈ. ત્યારે પ્રહલાદ કક્કરના મતે ત્યારે સલમાન ઐશ્વર્યા મકાનની ત્યારે સામે આવીને હંગામો મચાવતો હતો અને દિવાલ પર માથું અથડાવતો હતો. વધુ વાત કરીએ તો જ્યારે જ્યારે ત્યારે મિત્રો બોલિવૂડના સૌથી ખરાબ અને ખરાબ બ્રેકઅપની વાત આવે તો ત્યારે ઐશ્વર્યા અને સલમાન ખાનના સંબંધો વારંવાર યાદ આવે છે. બંને ફિલ્મ આમ દે ત્યારે હમ દિલ દે ચુકે સનમના સેટ પર ડેટિંગ કરવાનું શરૂ કર્યું હતું, પરંતુ તેનો સંબંધ બે હજાર એકમાં સમાપ્ત થયો હતો. ત્યારે ત્યારથી તે સલમાન અને ઐશ્વર્યાએ ક્યારેય સાથે કામ કર્યું અને એકબીજાને ટાળ્યા છે. ઐશ્વર્યાએ બે હજાર સાતમાં અભિષેક બચ્ચન સાથે લગ્ન કર્યા, જ્યારે સલમાન ખાન ઓગણએંસી વર્ષની વયે ત્યારે ઉંમરે સિંગલ રહે છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.